રાજકોટ જિલ્લાનું જસદણ નજીક આવેલ સૌરાષ્ટ્રનું પ્રસિદ્ધ યાત્રાધામ ઘેલા સોમનાથ મહાદેવના મંદિરને વિકસિત કરવા માટે રાજ્ય સરકારના પ્રવાસન અને યાત્રાધામ વિભાગ દ્વારા ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા 100 કરોડ જેવી રકમ મંજૂર કરવામાં આવી, જેનું ખાતમુહૂર્ત રાજ્યના કેબિનેટ કુંવરજી મંત્રી એ કર્યું હતું અને તેમાં સોમનાથ મંદિરના ટ્રસ્ટીઓ અને પૂજારીઓ દ્વારા ઘેલા સોમનાથ મંદિરના પટ આંગણમાં જ્યારે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સુવિધાની જો વાત કરીએ તો 4 કરોડની રકમ પહેલાં સોમનાથ મંદિરના પટ આંગણમાં જ્યારે લાઇટ એન્ડ સાઉન્ડ સિસ્ટમથી ઘેલા સોમનાથ મંદિર સુવિધામાં વધારો થયો, પ્રવાસીઓની વિવિધ પ્રકારની સુવિધાઓ મળી રહે તેમજ ઘેલા સોમનાથ મંદિર નજીક દુકાનોના સ્ટોલ કરીને રોજગારી કાયમી ઊભી થાય તે માટે રાજ્ય સરકારે ઘેલા સોમનાથને યાત્રાધામ તેમજ પ્રવાસન સ્થળ માટે સુવિધાઓ ઊભી કરી રહી છે.
ભોળાભાઈ પાંચાભાઈ રબારી, ટ્રસ્ટી શ્રી ઘેલા સોમનાથ મંદિર, જસદણ.
સર, આજે ઘેલા સોમનાથ મહાદેવ મંદિરે ખાતમુહૂર્તનું આયોજન કરવામાં આવ્યું હતું, શું કહેશો આપ?
ઘેલા સોમનાથ મંદિરમાં ટ્રસ્ટ દ્વારા વિકાસના અનેક કામો થઈ રહ્યા છે, ત્યારે એમાં વધારાનું એક સોગું ઉમેરવા માટે અમારા કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબની રજૂઆતને માન્ય મુખ્યમંત્રી સમક્ષ એમની રજૂઆત કરી અને પ્રવાસન વિભાગમાંથી 10 કરોડ રૂપિયાની માર્બલ રકમનું એમને મંજૂર થતા આજે ઘેલા સોમનાથ ખાતે એમનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. અને વિશેષ વાત તો એ છે કે ખાસ કરીને ઘેલા સોમનાથની અંદર લોકોને વધારે વધારે સુવિધા માટે, ત્યાં લોકોને જે દુકાનો છે એને કાયમી દુકાન મળે, ધંધા રોજગાર પણ મળે એવા હેતુ સાથે અને વિશેષ કરીને મહત્ત્વની બાબત આ ખાતમુહૂર્તમાં એ છે કે ઘેલા સોમનાથના મંદિરના પટાંગણમાં હવે લાઇટ એન્ડ સાઉન્ડ શો જે 4 કરોડના ખર્ચે લોકોને, ભક્તોને ત્યાં નિહાળવા મળશે. વિશેષ કરીને આ કાર્યક્રમમાં તમામ ટ્રસ્ટીશ્રીઓ, મામલતદારશ્રી જસદણ અને વિક્રમગીરી બાપુ મહંતશ્રી અને મનુભાઈ શીલુ સહિતના અગ્રણીઓ, આગેવાનો ઉપસ્થિત રહી અને આજે આ સરસ મજાનું નવા વર્ષમાં ભાઈ બીજના દિવસે આ ઘેલા સોમનાથના મંદિરના ટ્રસ્ટમાં વિકાસની કામગીરીમાં એક મહત્વની ભૂમિકા અને ટ્રસ્ટીઓ અને સેવકોમાં ખૂબ જ ઉત્સાહનો વાતાવરણ છે.